ભલભલા ગુનેગારો પોલીસનું નામ સાંભળી થરથર કાપી ઉઠતા હોય છે, પરંતુ સુરતનો એક બુટલેગર કે જે પોલીસ કરતા પોતાની જાતને ઉપર માનતો હતો, સુરત પોલીસે બુટલેગરની બધી જ હેકડી ઉતારી દીધી. કોણ હતો એ બુટલેગર, જાણવા માટે જુઓ અમારો ખાસ રિપોર્ટ.
અરે, પોલીસ આપણું કંઈ ન બગાડી શકે. પોલીસથી આપણે નહીં, આપણું નામ સાંભળી પોલીસ ડરે. ખાખીવાળાને તો આપણે ખિસ્સામાં રાખીએ. ખાલી ભેસ્તાન નહીં, આખા સુરતમાં યુનુસ ઉર્ફે ટેણી નામનો ડંકો વાગે. એક બુટલેગર જે પોતાની જાતને કાયદા અને પોલીસ કરતા પણ ઉપર માનતો હતો. એક બુટલેગર માટે પોલીસ એટલે સલામી આપનાર. એ બુટલેગર એટલે યુનુસ ઉર્ફે ટેણી, જેને ટ્રાફિક સર્કલ પર ઉભેલા ટ્રાફિક કોન્સ્ટેબલ પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો. આટલું ઓછું હોય તેમ પોલીસની પીસીઆર વાનને ટક્કર મારી બુટલેગર ફરાર થઈ ગયો હતો. કાયદો હાથમાં લઈ આ કામ કરતા તો બુટલેગરે કરી નાખ્યું, પણ એ પછી જ્યારે પોલીસ એક્શનમાં આવી તો આ ટેણીભાઈની બધી જ ટણી ઉતરી ગઈ. સુરતમાં બુટલેગરની શાન ઠેકાણે લાવી પોલીસ. પોલીસ વાનને ટક્કર મારનાર બુટલેગર સકંજામાં, ટણી કરનાર બુટલેગર ટેણીની ઉતારી ટણી. આજુબાજુ પોલીસ કર્મીઓએ બંને હાથ પકડ્યા છે, તેમ છતાં માંડ માંડ ચાલી શકનાર, ઊભો ન રાખી બેસવા માટે પોલીસને આજીજી કરનાર આ એ જ બુટલેગર યુનુસ ઉર્ફે ટેણી છે, જેણે ટ્રાફિક પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો અને પોલીસની પીસીઆર વાનને ટક્કર પણ મારી હતી. એ પછી ફરાર થનાર બુટલેગરને ભેસ્તાન પોલીસની ટીમે ઝડપી લીધો છે. પકડાયા બાદ પોલીસે કેવી રીતે સર્વિસ કરી છે એ બુટલેગરની ચાલ પરથી સમજી શકાય છે.
આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો. ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે વાહન જે છે, સ્કોર્પિયો વાહન, એ સેલવાસ ખાતેથી તપાસના કામે કબજે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી. તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાં થી એ મળી આવેલો હતો. તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે.
ભેસ્તાન વિસ્તારમાં અવારનવાર કરતો દાદાગીરી, બુટલેગર નાની મોટી બાબતોમાં કરતો મારામારી. પોલીસના કહેવા મુજબ યુનુસ ઉર્ફે ટેણી પોતાની જાતને ખેરખા માનતો હતો. પોલીસને કઠપૂતળી સમજનાર યુનુસ ભેસ્તાન વિસ્તારમાં અવારનવાર દાદાગીરી અને મારામારી કરતો હતો. બે ત્રણ દિવસ અગાઉ ભેસ્તાનમાં ટ્રાફિક સર્કલ પર ઉભા રહેલા કોન્સ્ટેબલ પર કાર ચડાવી દેવાનો પણ પ્રયાસ કર્યો હતો.
તેની પહેલા ટ્રાફિક કોન્સ્ટેબલને અપશબ્દો બોલી પટ્ટો પકડીને ઝપાઝપી કરી હતી. એ પહેલા કોઈ ફિલ્મનો સીન હોય એમ પોલીસ કર્મીની આસપાસ દસ મિનિટ સુધી ગોળ ગોળ કાર ફેરવી હતી. એ પછી પોલીસની પીસીઆર કાર સાથે જોરદાર ટક્કર મારી અને ભાગી ગયું હતું. કારને દાદરાનગર હવેલી પાસે મૂકી દીધી. ડીઝલ પુરાવા પૈસા ન હોવાથી પૈસા અને કપડાં લેવા ટ્રેનમાં સુરત આવી રહ્યો હતો. આ વાતની બાતમી મળતા જ પોલીસની ટીમ રેલવે સ્ટેશને પહોંચી ગઈ. ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી આરોપીને ઝડપી લીધો. ત્યારબાદ કાયદાની લાઠીમાં કેટલો દમ હોય છે એ વાતનો અહેસાસ પોલીસે બુટલેગરને બરાબર રીતે સમજાવ્યો.
આરોપીની ભત્રીજી હતી, એને જે આરોપી સાથે જેને બોલાચાલી થયેલી હતી, એ જેની સાથે બોલાચાલી થયેલી હતી, આરોપીને એવું હતું કે એની ભત્રીજીને એ માણસ, એ વ્યક્તિ એને છેડતો હતો અને એને હેરાન કરતો હતો, એટલે આરોપી આરોપીએ આ જ કારણે એની સાથે બોલાચાલી કરેલી અને એને માર પણ મારેલો હતો. માં જે તપાસ દરમિયાન અને અન્ય જે કંઈ ક્રિમિનલ એન્ટીસિડન્ટની માહિતી ઉપલબ્ધ હશે એ આધારે એના વિરુદ્ધમાં પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવશે.
બુટલેગર ટેણી ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. આરોપી યુનુસ ઉર્ફે ટેણી વિરુદ્ધ ભૂતકાળમાં પ્રોહિબિશન, જુગાર, શરીર સંબંધી જેવા અનેક ગુના નોંધાયેલા છે. આરોપી લિસ્ટેડ બુટલેગર નથી, પરંતુ ચોરી છુપીથી દારૂનું વેચાણ પણ કરે છે તે વાત જાતે પોલીસે સ્વીકારી પણ છે. તે જ કારણ છે કે આરોપીની હિંમત આટલી વધી અને પોલીસને જાનથી મારી નાખવા સુધીની ધમકી આપી. આ એ વાતની સાબિતી પૂરે છે કે ગુનેગારોને પોલીસ કે કાયદાનો કોઈ જ ખોફ નથી. પરંતુ જે રીતે ભેસ્તાન પોલીસે બુટલેગરને પકડી તેની સરભરા કરી છે તેના પરથી એવું કહી શકાય કે હવે આ ટેણી પોલીસ સામે તો ટણી નહીં જ કરે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.